સુરત જિલ્લાના પલસાણા તાલુકાના લાખણપોર ગામે પોસ્ટ વિભાગમાં લોકોના ખાતામાંથી પૈસા ઉપાડી છેતરપિંડી કરનારની પોલીસે ધરપકડ કરી છે. પોસ્ટમાં ભરનાર લાખો રૂપિયા ગ્રાહકોના ખાતામાં નહીં ભરી બનાવટી ખાતા બુક બનાવી ગ્રાહકોને એન્ટ્રી પાડી હતી. મોબાઈલ નંબર પણ બદલી ખાતા બંધ કરી પૈસા ઉપાડી લીધા હતા. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના લાખણપોરના પોસ્ટ માસ્ટરે કરી એનઆરઆઈ અને આદિવાસીઓના ખાતામાંથી લાખોની ઉચાપત. પોસ્ટ માસ્ટર એનઆરઆઈના ખાતામાં પોતાનો મોબાઈલ નંબર નાખી ઓટીપીના માધ્યમથી રૂપિયાની બીજાના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. એનઆરઆઈ તો ઠીક, પણ આદિવાસીઓના અલગ અલગ સ્કીમો, બચત ખાતાઓ ખાલી કરી નાખતા માથે હાથ મૂકવાનો વારો આવ્યો છે. એનઆરઆઈ તેમજ અન્ય ગરીબ આદિવાસીઓના ખાતામાંથી કરોડો રૂપિયાની બારોબાર ઉચાપત કરી પોસ્ટ માસ્ટર લોકોની મહેનતની કમાણી પચાવી પાડી હતી, જે બાબતે પલસાણા પોલીસમાં ફરિયાદ થઈ હતી. બારડોલી ડિવિઝન કચેરીમાંથી તપાસ કમિટી રચવામાં આવી હતી. પુણે ગામના પોસ્ટ માસ્ટર જિગ્નેશ ઠાકોરની નીચે કામ કરતા કાર્તિકગીરી ગોસ્વામી બંને સાથે મળી આખું કાવતરું રચ્યું હતું. પોસ્ટ માસ્ટર દ્વારા અમુકના ખાતામાં પોતાના મોબાઈલ નંબર નાખી રૂપિયાની ઉચાપત કરી છે, તો ફિક્સ ડિપોઝિટની રસીદ કોમ્પ્યુટરથી પ્રિન્ટ કાઢવાને બદલે હાથથી જ લખીને પાસબુક ઇસ્યુ કરી તેના રૂપિયા જમા કર્યા ન હતા. ખાતેદારના મોબાઈલ નંબર બદલી નાણાં અન્યના ખાતામાં ટ્રાન્સફર કરી લેવાતા હતા. સમગ્ર મામલે પલસાણા પોલીસની તપાસ બાદ પોલીસ કાર્તિકગીરી ગોસ્વામી સુધી પહોંચી ગઈ હતી. તેણે કબૂલાત પણ કરી હતી, જેમાં પબ્લિકના માણસો દ્વારા અલગ અલગ યોજના હેઠળ નવું ખાતું ખોલાવી તેમાં જમા કરવા માટે આપેલ નાણાં એકાઉન્ટ ખોલ્યા વગર બનાવટી પાસબુક બનાવી આપી હતી, જે નાણાં પોતાના અંગત ઉપયોગમાં મેળવી લઈ કુલ સાડત્રીસ લાખની સરકારી નાણાંની ઉચાપત કરી સરકાર તેમજ લોકોની સાથે છેતરપિંડી કરી છે. પોલીસ પોસ્ટ ઓફિસમાં ગ્રાહકોના નામના બે બનાવટી એકાઉન્ટ ઓપનિંગ કરી ઉચાપત કરેલ નાણાં આ એકાઉન્ટોમાં ટ્રાન્સફર કર્યા હતા. તેમાં તે ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમથી પોતાના સગા સંબંધીઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા.
મારું નામ સંજયભાઈ ગોપાલભાઈ રાઠોડ. હું ગામ લાખણપુરમાં રહું છું અને અમારે પોસ્ટનું કૌભાંડ થયેલું છે, એના માટે અમે અહીંયા આવ્યા છે.
અ, તમારે કૌભાંડમાં શું થયું અને કેટલું થયેલું છે?
હવે અમારા કૌભાંડમાં એવું થયું કે અમે ફિક્સમાં પચાસ હજાર રૂપિયા મૂકેલા હતા વીસ આઠ બે હજાર ચોવીસ. એમાં પછી ગામનાને બધાને ખબર પડી કે પૈસા જતા રહેલા છે એવી રીતના, ને એક સેવિંગ ખાતામાં મૂકેલા હતા.
કેટલા મૂકેલા છે?
તે તો પંદર હજાર છે તેમાં તો.
તો હવે તમારા ગામમાં કેટલા જણા સાથે થયેલું છે?
હવે એમ જોવા જાય તો આખું ગામ જ બધું સંડોવાયેલું છે આમાં.
એટલે આજે પોલીસમાં જ- શું કરવા આવ્યા?
હવે અમને બોલાવ્યા છે અમારા જવાબ માટે.
જવાબ.
હમ એ માટે અમે અહીંયા હાજર રહેલા છે.
પલસાણા પોલીસ સ્ટેશન ખાતે તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ અ, પોસ્ટ વિભાગના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ બારડોલી ડિવિઝનના ચંદુલાલ પાડવીનાઓએ એક ફરિયાદ આપેલ કે જેમાં તેમની અંદરની લાખણપુર અને પુણી ગામની પોસ્ટ ઓફિસમાં પોસ્ટ માસ્ટર, સબ પોસ્ટ માસ્ટર અને પોસ્ટ માસ્ટર તરીકે ફરજ બજાવતા અ, જિગ્નેશ અ, જિગ્નેશસિંહ મહેન્દ્રસિંહ ઠાકોર અને કાર્તિકગીરી ગોસ્વામી નાઓએ દ્વારા અ, પોસ્ટમાં જે અલગ અલગ ખાતાઓમાં માણસો જે પૈસા જમા કરાવતા હોય છે તેની સાડત્રીસ લાખ અઠ્ઠાવન હજાર જેવી રકમની અ, ઉચાપત કરેલ છે અને ગેરરીતિ કરી અને તેમના સગાવાલાઓના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલ છે. ગેરરીતિ કરવાનો એમો એમનો અ, જે પણ એકાઉન્ટ ધારકો છે તેમના એકાઉન્ટોમાં ખોટી સહી કરી અને એકાઉન્ટો બંધ કરેલા, એ પૈસા એમના સગાવાલાના ટ્રાન્સ ખાતાઓમાં ટ્રાન્સફર કરેલા. બીજા અ, નેટ બેન્કિંગ દ્વારા અ, આ જે એકાઉન્ટ ધારકો છે એના એકાઉન્ટો બંધ કરી અને પોતાના સગાવાલાના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલા. જે બાબતેની વિગતવાર ફરિયાદ આપેલી હોય, જે ફરિયાદ અ, દાખલ કરી અને તપાસ ચાલુ કરેલ છે. અ, સદર ગુનાનો ગુનો દાખલ કર્યા બાદ તપાસ દરમિયાન લાગતા વળગતા જે પણ સરકારી સાહેદો છે તેમજ પબ્લિકના ભોગ બનનાર માણસોના સાહેદોના નિવેદનો લઈ તપાસ ચાલુ કરેલ અને તપાસ દરમિયાન આ લાખણપુર બ્રાન્ચ પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવતા કાર્તિક ગીરી ગોસ્વામીનાઓ મળી આવતા તેમને અટક કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં રિમાન્ડ સાથે રજૂ કરેલ છે. નામદાર કોર્ટે હાલે પંદર તારીખ સુધીના રિમાન્ડ દીધેલ છે અને આ તપાસ દરમિયાન હજી લાખણપુર તેમજ પુણીમાં અ, પબ્લિકના એકાઉન્ટ ધારકોની સંખ્યા ખૂબ છે, જે તપાસ ચાલુ છે અને આમાં હજી એકાઉન્ટ ધારકોમાં ભોગ બનનારની સંખ્યા તેમજ આ જે રકમ સાડત્રીસ લાખ અઠ્ઠાવન હજાર છે તેમાં પણ વધવાની શક્યતાઓ રહેલી છે.